પંચમાલ જિલ્લાને શહેરા તાલુકાની અણિયાદ કલસ્ટરની નવ શાળાઓ સીસીટી કેમેરાથી સજ્જ કરવામાં આવી પંચમાલ શહેરા તાલુકાની અણિયાદ લક્ષ્મણપુરા ક્લસ્ટરની અણિયાદ પ્રાથમિક શાળા ખાતે અધ્યક્ષ શ્રી નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર ધર્મેન્દ્ર કુમાર ભમાત ઉદ્ઘાટન તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી અંકિતા ઓઝા મુખ્ય મહેમાન તરીકે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનોદ પટેલ અને બીઆરસી કોઓર્ડિનેટર શહેરા ડોક્ટર કલ્પેશાર પરમાર ઉપસ્થિત રહી સીસીટીવી કેમેરાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અણિયાત ગ્રામ પંચાયતની નવ શાળાઓમાં ચોસઠ સીસીટીવી કેમેરા ફિટિંગ કામગીરી આશરે નવ લાખ પચાસ હજારના માતબર રકમનો ખર્ચ સરપંચ ઘનશ્યામભાઈ ભરવાડના સહકારથી પંચાયત હેઠળ કરવામાં આવ્યો છે તેર જેટલા બાળકો અને પચાસ જેટલા શિક્ષકોનું મોનિટરિંગ કરાશે વિદ્યાર્થીઓ અને શિક્ષકમાં સ્વયંશિસ્ત નિયમિતતા અને પરીક્ષામાં પારદર્શકતા તેમજ વહીવટી અને બાળકોની શૈક્ષણિક ગુણવત્તામાં વધારો થાય તે માટે આ સુવિધા ખૂબ જ ઉપયોગી નીવડશે કાર્યક્રમમાં બીટ કેળવણી નિરીક્ષક સીઆર કાર્યક્રમમાં બીટ નિરીક્ષક સીઆરસી કોઓર્ડિનેટર પગાર કેન્દ્ર આચાર્ય વિજયભાઈ પટેલ સ્થાનિક અગ્રણી રમણભાઈ રાઠોડ સરપંચ ઘનશ્યામભાઈ ભરવાડ પવનસિંહ ચૌહાણ સૂર્યકાંત પટેલ અને કોવિડ નાઇન્ટીન અદ્યતન ગાઈડલાઇન મુજબ ગ્રામજનો એસએમસી ના સભ્યો અને શિક્ષણ પરિવાર જોડાયો હતો સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી કો ઓર્ડિનેટર અણિયા ભૂપેન્દ્રસિંહ સોલંકીએ કર્યું હતું અધ્યક્ષ શ્રી નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડૉક્ટર ધર્મેન્દ્ર કુમાર ભમાત અને ઉદ્ઘાટક શ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી શ્રીમતી અંકિતા ઓઝાએ કોરોના વોરિયર્સ તરીકે સીઆરસી કોઓર્ડિનેટર અને પગાર કેન્દ્રના આચાર્ય અને શિક્ષકોની કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર ગણપત મકવાણા પંચમહાલ